ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. તો ચાલો આજની શરૂઆત કરીએ કાનાજીના દર્શનથી. ચાલો તો બધાએ કાનાજીના દર્શન કરી લીધા હશે અને આજ થઈ ગઈ છે, આજે થઈ ગઈ છે જો મંગળવાર અને ઓગણીસ તારીખ છે આજ. મંગળવારને ઓગણીસ તારીખ થઈ ગઈ છે. ચાલો, કારતક મહિનો એમને લગભગ મને લાગે પૂરો થઈ જાય. આમને લગ્નગાળો હરવે હરવે ચાલુ થતો જાય છે ગામમાં. થોડાક દિવસમાં લગ્નગાળો પણ ચાલુ થઈ જશે. ચાલો હવે મંડી આપણે આપણું કામ કરવા, રોજિંદાનું ટિફિન ને નાસ્તો ને બધું બનાવવાનું હોય તો ચાલો તૈયારી કરી લઈ બધી, કેમ કે આપણે જવાનું હોય નોકરી પર. તો ચાલો બધી વસ્તુ આપણે બાયણે કાઢ લઈ. થોડુંક લેટ થઈ ગયું છે, ચાલો તો બધું મંડી બાયણે કાઢવા, કેમ કે આપણે ટિફિન બનાવવાનું એટલે વાર લાગે. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો અમે બેસી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તો પાણી બની ગયા છે. તો જો અહીંયા ચા મસ્ત, આપણી રોટલી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ, સુપ્રભાત બધાને. અને આજે છે કારતક વદ ચોથ, સોમવારને તારીખ થઈ ગઈ છે ઓગણીસ.
હા, તો આજનો મસ્ત સુવિચાર આપી દ્યો.
હવે આજનો સુવિચાર છે કે કરેલું પુણ્ય, કરેલા પુણ્યનો લાભ છુપાવવાથી મળે છે, એના પ્રદર્શન કરવાથી નથી મળતો.
હમ
એટલે હંમેશા તમે કોઈનું તમે મદદરૂપ થયા હોય, કોઈની પાસે તમે દાન પુણ્ય કર્યું હોય, એને છુપાવવાનું, કોઈને કહેવાનું નહીં. કારણ કે બધે તમે કીધા કીધ કરો તો એનો લાભ નથી મળતો, પ્રદર્શન કરવાથી લાભ નથી મળતો, એ નષ્ટ થયું.
પુણ્ય નષ્ટ થઈ જાય છે કીધા કીધ કરીને તો.
હા, એટલે તમે કોઈનું સારું કર્યું હોય, કોઈની ભલાઈ કરી હોય, કોઈને મદદરૂપ થયા હોય તો કોઈને કીધા કીધ નહીં કરવાનું, કારણ કે એ તમારે અંદર રાખવાનું.
હા, તો કહેવાનું નહીં.
તમે શું કર્યું છે ઈશ્વરને ખબર જ છે, પણ એનું પ્રદર્શન કરવાથી તમે એક નાનું કામ કર્યું ને તમે કેટલું પ્રદર્શન કરી નાખો તો તમારી વાહ વાહ નથી થવાની. તમે જે કામ કર્યું છે એને તમે છુપાવો, અંદર રાખો, ઈશ્વરને ખબર જ છે, તો તમારી વાહ વાહ થાય, તમારું પુણ્ય તો વધે.
ચાલો તો ચાલો તો મિતુલના પપ્પાએ મસ્ત સુવિચાર આપી દીધો છે ને આપણે કરવાનું છે નાસ્તા પાણી. તો ચાલો નાસ્તા પાણી કરી લઈ. રસોઈ બસોઈ બની ગઈ છે કાંઈ લાવ.
હા
અને કાલે બહુ મજા આવી હતી. કાલે બધા મહેમાન આવ્યા.
હા, મામાની આવ્યા હતા ને.
હા, કાલે બધા એન્જોય કરી, બધા રડી મળીને ગયા. ચાલો તો ટિફિન ભરવાની તૈયારી કરી લઈએ આપણે, કેમ કે આપણે જવાનું નોકરી પણ. આમ જો મસ્ત આપણે ભીંડાનું શાક બનાવ્યું છે. તો ચાલો ટિફિન ભરી લઈ, રોટલી ભરી લઈ, કેમ કે થોડુંક લેટ થઈ ગયું છે તો જલ્દી જલ્દી સ્પીડમાં કરવાનું છે.
રોજ શાકની રામાયણ હોય, રોજ શેના શાક કરવા છે. કાલ ગલકાનું કર્યું હતું ને આજ ભીંડાનું શાક બનાવ્યું છે. કાલ કંઈક વિચારશું, પછી હાઈનની ઉપાધિ હોય આપણે હાઈન જશેનું શાક કરવું. ચલો તો અહીંયા મસ્ત આપણે રોટલી છે. ચલો તો ભરલી રોટલી. જે લેટ થાય ને તો એ બહુ મોડું થઈ જાય, સ્પીડમાં બધું બહુ કરવું પડે. ચાલો તો જો અહીંયા મસ્ત રોટલી ભરી લીધી છે. અહીંયા આપણે ભીંડાનું શાક ભરી લીધું છે. પાણી સીધો ભરી હજી યુનિફોર્મ ચેન્જ કરવો છે. ચાલો કન્ટિન્યુ બ્લાઉઝમાં બન્યા રહેજો. ચાલો તો આપણે થઈ ગયા છીએ કમ્પ્લીટ, નોકરી જાઓ, યુનિફોર્મ ચેન્જ કરી લીધો છે અને અહીંયા મસ્ત આપણે ટિફિન ભરી લીધું છે. તો ચાલો હવે જાય નોકરી ઉપર. કાંઈ તમારે નોકરી પર જવાનું છે ને? તો જો એને નોકરી પર જવાનું છે ને મારે નોકરી પર જવાનું, તો ચાલો હવે આંગણવાડી જઈને મળીએ. ચાલો તો આપણે આંગણવાડી આવી ગયા છે. આંગણવાડી આપણે ખોલી નાખ્યું છે. તો આજનું વાતાવરણ બહુ મસ્ત છે અને આજનું વેધર પણ બહુ મસ્ત છે. જો ગાય માતા પણ આવી ગયા છે ચરવા. જો અહીં જાહેર વાવી કાઢી નાખી છે અને હજી ખેતરમાં કાંઈ વાવેતર કર્યું નથી. આ રીતના હે બધું. ચાલો આજનો બી બહુ મસ્ત આવે છે. વાતાવરણ પણ બહુ મસ્ત છે, ઠંડો ઠંડો પવન આવે છે અને હવે તો શિયાળો વરી ગયો છે એટલે આજના રહેશે. ચાલો તો હવે થોડું ઘણું આડાહરું મૂકી દઈએ આપણે અને થોડું સાફ સફાઈ કરી નાખીએ. આજે હજી કોઈ બાળકો આવ્યો નથી. ચાલો વાંચોઈ નાખીએ તો બાળકો આવી જાય પછી મળીએ. ચાલો તો અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે ને આમ જુઓ આવી ગયા છે ને? મજા આવે કે બહુ મજા આવે? તો બધા હાથ હોય તો હાથ હાથ ઉપર, માથા ઉપર, ખંભે, અદબ. અરે વાહ, વેરી ગુડ. તો પંખી કરો, પંખી ઉડાડો બધાય. Very good. ચાલો તો અદબ, હા બસ અદબ વાળો હો. ચાલો તો આપણે બાળકો માટે નાસ્તો બનાવવાનો છે તો એની તૈયારી કરી લઈ. કાં બનાવો છે ને? તમારે બનાવો તો પડશે ને, તમને ભૂખ લાગી હોય ને. સારું હાલો આપણે નાસ્તા પાણી કરી લે પછી મળીએ. તો આપણે બાળકો માટે મસ્ત અહીંયા તુવરદાળની ખીચડી બનાવી રેડી રાખી છે. તો કેટલી મસ્ત બની ગઈ છે. બાળકો માટે દેવાની તો વાર છે પણ બની ગઈ છે, આપણે બનાવી નાખી છે. અને અહીંયા મસ્ત આપણે ફ્રૂટ આવી ગયું છે, કેમ કે જામફળ ટીચર લઈ આવ્યા છે. આજે બાળ દિવસની એટલે કે જન્મદિવસની ઉજવણી કરવાની છે બાળકોની, જેના બર્થડે હોય એની ઉજવણી છે આજ, કેમ કે આજ મંગળવાર છે એટલે મંગળવારે આપણે ઉજવણી કરીએ છીએ. તો એ ઉજવણીની પણ ત્રીજા મંગળવારે ઉજવણી હોય તો આ ત્રીજો મંગળવાર છે એટલે એ પણ ઉજવવાનું છે. અને ટીચર લઈ ગયા છે બાળકોને સમાજવાડીમાં પ્રવૃત્તિ કરાવવા, અને.
અને જો આપણે બધી તૈયારી થઈ ગઈ છે, પણ હવે ટીચર કહેશે તો અહીંયા બધી ઉજવણી કરશું, કેમ કે નાસ્તા પાણી છોકરાઓ કરીએ ને પછી જ ઉજવણી કરવાની હોય, કેમ કે વાલીઓ તો અહીંયા જ આવે અમારા આંગણવાડીમાં, એટલે બાળકોને વાલીઓ આવશે તો એ ઉજવણી કરશું. તો એ થોડું ઘણું આપણે વિડીયોમાં દેખાડશું, તો ટાઈમ મળશે તો. ટાઈમ ઉપર આધાર હોય, કેમ કે બાળકોનું બધું નાસ્તો બાસ્તો દે પછી થોડું સાફ સફાઈ એવું બધું કરવાનું હોય. અને આજે આપણે ઉજવણી આપણે સમાજવાડીમાં કરવાની છે, એટલે જો ટાઈમ હશે તો દેખાડશું. ચાલો, તો હવે થોડી ઘણી સાફ સફાઈ એવું તો થઈ ગયું છે, પછી બાળકોની ટીચરમાં કલર ને એવું બધું પુરાવા લઈ ગયા છે, તો આપણે ત્યાં સુધી વેટ કરીએ. છોકરો કલર પુરાવી લે પછી અહીં લઈ આવશે, પછી અહીંયા થોડીક રંગોળીને એવું બધું દોરાવે છે ટીચર, તો અહીંયા પણ જવાનું છે. તો ચાલો જઈએ. અમારે મંગળવાર દિવસની ઉજવણી થઈ રહી છે ચાલુ.
બાર બાર દિવસ
કા પૂજા? બાર દિવસ એટલે આમ બાળકોને એમ કે તમારો બર્થડે એટલે કા, એટલે બાળકોને મજા આવે એમ.
બાર
ઓમ બાર દિવસની ઉજવણી હોય આપણે આંગણવાડીમાં, પણ
બાર દિવસ એટલે બાર ઓલું શું કહેવાય, જન્મ દિવસ.
હા જન્મદિવસ આંગણવાડીમાં બાર દિવસ કે છોકરાને એમ કે તમારો બર્થડે ઉજવી છે એટલે છોકરાને મજા આવે કા પૂજા? જો બાળકો મસ્ત અહીં બેસી ગયા છે અને અહીંયા મસ્ત જો રંગોળી છોકરા હવે કરી છે.
હા, છોકરાઓ ગઈ.
આ પ્રવૃત્તિ કરાવતા હતા ને રંગોળી કા પૂજા?
હા, આજની થીમ હતી બાળ દિવસ.
આજની થીમ હતી બાર દિવસની રંગોળીને કલર પુરાવાની. આ મસ્ત જો કલર પૂર્યા છે અને હમણાં વાલીઓ આવશે. આપણે આવી ગયા છીએ આંગણવાડીથી ઘરે અને થોડા ફ્રેશ પણ થઈ ગયા છીએ. અને જો કપડાનો ધોયા છે તો હવે મેળી પર જવાનું છે સુકવવા. જો વોશિંગ મશીન હોય એટલે વાંધો ન આવે. તો ચાલો કપડાં મેળી પર જઈને સૂકવી નાખીએ, કેમ કે સવારમાં તો કાંઈ ટાઈમ મળતો નથી ધોવાનો, એટલે અત્યારે ધોયા છે. વોશિંગ મશીન હોય એટલે નાખી દેવાના હોય, કાંઈ ધોવાની માથાકૂટ ન હોય. થોડા ઘણા કલર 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 એવું જાતું હોય તો ધોવાના હોય. ચાલો, તો તમે શું કરો છો?
તબિયત વીક છે થોડીક હાવ, ગળું બહુ દુખે છે, થૂકાઈ ઘરે નથી ઉતરતું, તોય બેઠો બેઠો આપણે તો આપણું કાર્ય કરવું પડે ને.
હમ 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 તો હા, તો જો એની થોડીક તબિયત લૂઝ થઈ ગઈ, કાંઈ લાવ તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે એટલે જો દવા તો હે ઘરમાં, પીધી તો હે ને દવા, દવા પીધી છે પણ તોય થોડીક તબિયત લૂઝ થઈ ગઈ, કેમ કે ઘરમાં એકને થાય ને એટલે હજી મને સારું નથી થયું ને તો એને થઈ ગયું છે, શરદી જેવું છે કાં, આમ કાંઈ બીજું નથી.
બેઠો બેઠો શોર્ટ વિડીયો બનાવો. હમ હમ હમ
આ વાતાવરણના હિસાબે નતર જો ઠંડો ઠંડો પવન વાય છે, ચારેક ઠંડો પવન આવે છે.
તો ચાલો હવે આપણે મેળી ઉપર જઈ અને લુગડા સૂકવી નાખીએ. ચાલો તો આપણે આવી ગયા છીએ મેળી ઉપર ને જો અહીંયા બધાય કપડાં આપણે સૂકવી નાખ્યા છે ને પવન તમે જુઓ, કપડાં રહેતા નથી, એટલો ઠંડો પવન વાય છે શિયાળાનો. શિયાળાનો પવન છે ને બહુ ઠંડો હોય અને વાતાવરણ પણ બહુ ઠંડુ છે. અને જો ચારેક વાર વ્યૂ બહુ મસ્ત આવે છે ચારેક વાર, પણ વાતાવરણ બહુ ઠંડુ છે. શિયાળો ગમે પણ આમ જો આપણે ચામડી નામડી બધું ફાટી જાય ને એટલે ન ગમે. આમ એકદમ રૂખી થઈ જાય ત્વચા, એકદમ રૂખી થઈ જાય. વેસલીન લગાવી પણ ઘડીક વાર રહે, પણ એકદમ સુખી થઈ જાય આપણી ત્વચા એટલે વધારે ન ગમે. ને આમ જો પવન પણ એવો, હવે તો જો આ જેટલો પવન પડશે ને એટલી ટાઈટ પડશે. ચાલો અને આમ જો આમ ખબર નહીં આ વેલમાં આવા પાંદડા કેમ ખરાબ થઈ ગયા છે. જુઓ તો અમારી વેલ, જો આ વેલમાં ખબર નહીં કંઈક થઈ ગયું છે, પાંદડા સુકાઈ જાય છે ને કાં તડકો લાગી ગયો હોય છે કાં છે ને હિસાબે થઈ ગયું છે, નકર મસ્ત હતી પણ આ રીતના કંઈક થઈ ગયું છે, કંઈ ખબર નથી પડતી આપણને. આપણે તો પહેલી વાર વાવી છે એટલે કાંઈ વાંધો નહીં. હારું હાલો, તો એ થોડી ઘણી તો સારી થઈ ગઈ છે, નીચે થોડાક પાંદડા ખરાબ છે. ચાલો કાંઈ વાંધો નહીં, ચાલો જઈ નીચે, થોડું ઘણું નીચે કામકાજ છે તો આપણે કરીએ. ચાલો તો જો મિતુલા પપ્પાને મેં ગરમ પાણી કરી દીધું છે, કેમ કે એની તબિયત થોડીક ઓલી થઈ ગઈ છે કા. અને જો એને ગરમ પાણી દઈ દીધું છે ને મેં અહીંયા ગરમ પાણી લઈ લીધું છે જો કા, કેમ કે તબિયત બેની થોડીક ઓલી છે એટલે બધા એમ કહેતા હોય ગરમ પાણી પીવાય કા. શું કે તબિયત શેક થાય એટલે જો મેં એને ગરમ પાણી કરી દીધું ને મેં ગરમ પાણી પીધું.
ગળા ગળામાં સારું રહે, શેક થાય, શેક. છોકરાઓ દવા પીવાની ના પાડે.
હા
છોકરાઓ બે ભણે છે ડૉક્ટરનું, પણ એમ કે જાજી દવા નહીં પીવાની, દેશી ઉપચાર જાજો કરવા, ધ્યાન રાખવાની બધી, પણ દવા નહીં પીવાની એમ કે.
હા હા, એટલે ગરમ પાણી લે તો ગરમ શેક થાય. તમે પીઓ ને હું એ પીઉં, કેમ કે આ ખબર નહીં કેમ સારું નથી. મેં તો દવાઈ પીધી પણ તોય ખબર નહીં કેમ નથી થતું સારું.
આપણે ઓલો ભૂરા કાકાનો વિડીયો નહોતો બનાવ્યો કે ઊની ઊની રાબ પીવાય, આ શરદી થાય ને એટલે ઊની ઊની રાબ પીવાય.
હા હા, તો આપણે તો ગરમ પાણી પીસી, રાહ પીવાનું કે આપણે ગરમ પાણી પીસી, આનાથી રાહત તો રહી કા. ચાલો તો ગરમ પાણી પી લઈ. તો સંધ્યા ટાણું થઈ ગયું છે, પૂજા પાઠ થઈ ગયા છે ને આપણે બેસવાનું છે રસોઈ બનાવવા. જો અહીંયા મસ્ત આપણે દાણા લઈ લીધા છે, જો દાણા ને દાણાનું શાક બનાવવાનું છે ને ભાખરી બનાવવાનું છે, બીજું કાંઈ બનાવવાનું નથી. તો ચાલો હવે અહીં તો તબિયત થોડીક નરમ ગરમ થઈ ગઈ છે, એની પણ થઈ ગઈ છે ને મારી પણ થઈ ગઈ છે, કેમ કે આ વાતાવરણ બદલું એટલે થોડું ઘણું તો હતું ને થોડું ઘણું થઈ ગયું છે. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને જોવો છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો ચાલો મળશું કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.